અત્યારે સમાજની અંદર બે મહાધુરંધરો જે મોટિવેશનના સ્પીકર કહેવાય છે અને અદ્ભુત મોટિવેશન આપે છે, સમાજમાં લાખો લોકોના જીવન બદલ્યા છે, પરંતુ એ જ મોટિવેશન આપનાર એમના જીવનનો જીવનમાં ક્યારેક એવો પ્રસંગ બને કે પોતાનું પતન કરીને આપણને મોટિવેશન આપે, તો એ મોટિવેશનના બે પાઠ શીખવા જ જેવા છે. એક તો વિવેક બિંદ્રાનો નશો અને એક સંદીપ માહેશ્વરીની સત્યતા. એ આપણને અદ્ભુત એક જ્ઞાન આપીને જાય છે. કઈ રીતે વિવેક બિંદ્રાનો નશો સાચો કે ખોટો અને કઈ રીતે સંદીપ માહેશ્વરીની સત્યતા એ સાચી કે ખોટી, એ એટલા માટે શીખવા જેવી છે કે આ બંનેને આપણે અદ્ભુત રીતે માનીએ છીએ અને એ બંનેનું અદ્ભુત કાર્ય છે. અને આ વાતથી આ બંનેનો આપણે ખોટા સાબિત કરવાનો પ્રયત્ન કરતા નથી, પરંતુ આ બંને લોકોએ પોતાનું સમગ્ર જીવન મોટિવેશન આપવામાં વિતાવ્યું હોય અને એ આપ્યા પછી પણ એમના જીવનમાંથી પોતાનું નુકસાન કરીને આપણને બોધપાઠ શીખવાડવાની કંઈક જ્ઞાન એના દ્વારા આપતા હોય તો એ વાત શીખવા જેવી છે. અને એ વાત જો શીખી લઈએ તો ખરેખર આપણા સ્તરમાં ક્યાંક ઊંચાઈ આવે. કોણ સાચું કોણ ખોટું એનો ફાયદો, એની વાતો, એની ચર્ચા એ કદાચ સમાજને બહુ કામમાં નહીં આવે. સમાજને તો પછી તમારા પરિવારમાં અને તમારા સ્વયં માટે પણ એ વાત કામમાં નહીં આવે. પરંતુ આ બંનેના જીવનમાંથી જે અત્યારે પ્રસંગ બન્યો છે કે સોશિયલ મીડિયાની અંદર બંને જ મહારથી વિશે ઘણા લોકો વાતો કરે છે, એમાંનો હું પણ વાતો કરું છું. પરંતુ એક વાત જો શીખવામાં આવે કે સંદીપ માહેશ્વરીની સત્યતા અને વિવેક બિંદ્રાનો નશો, વિવેક બિંદ્રાનો નશો મેં કઈ રીતે આ શબ્દ નશા સાથે કઈ રીતે જોડું છું? એટલા માટે કે એક દારૂ પીનાર વ્યક્તિ હોય ને એ નશો કરે ને તો એ પોતાના શરીરનું નુકસાન કરે, પોતાના પરિવારનું નુકસાન કરે, પરંતુ એક લોભનો નશો આ બહુ જ ખતર છે, ખતરનાક છે. કારણ કે માણસ જ્યારે નાનો હોય ને ત્યારે એનો લોભ પણ નાનો હોય, અને જ્યારે માણસ મોટો થાય, લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં એના એને માનનારો વર્ગ હોય, ત્યારે એનો સૂક્ષ્મ લોભ પણ એ ભયાનક રૂપ લઈ લે છે. અને એવું કદાચ વિવેક બિંદ્રાના જીવનમાં અને આ જે ઘટના ઘટી એમાં આપણને દેખાય છે. આ વાત સત્ય જ છે એવું હું સાબિત કરવાનો પ્રયત્ન નથી કરતો, પરંતુ આમાંથી આ બંને મોટિવેશન સ્પીકરો છે, પરંતુ આમાંથી બોધપાઠ લેવાનું એક પ્રયત્ન કરીએ છીએ અને આપણા જીવનમાં એપ્લાય કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો કઈ રીતે વિવેક બિંદ્રાનો લોભ એ ખતરનાક છે. તો જ્યારે માણસ દારૂ, મેં આગળ એક્ઝામ્પલ આપ્યું કે દારૂ પીને નશો કરે ને તો પોતાનું નુકસાન થાય, પરંતુ વિવેક બિંદ્રાને લોભનો નશો જાગ્યો. જ્યારે નવ્વાણુંનો ધક્કો લાગે ને પછી સો રૂપિયા કઈ રીતે કમાવા એના માટે માણસ આંખો બંધ કરીને દોડે, પછી એ પ્રાપ્ત થાય પછી નવસો નવ્વાણું માટે દોડે, પછી નવ હજાર નવસો નવ્વાણું માટે દોડે. આમાં સંખ્યામાં વધારો થતો જ જાય. આ લોભ કહેવાય છે. અને આ લોભ છે ને પછી બધા જ સિદ્ધાંતો, બધા જ મૂલ્યો એ બધું જ ભૂલાવી દે. તમે આગળ ભલે સિદ્ધાંતની વાત કરતા હોય, મૂલ્યની વાત કરતા હોય, એ બધું સાઈડમાં મૂકી દે. માટે આ નશો છે ને આટલો ખતરનાક છે. લાખો લોકોને મોટિવેશન આપી શકાય છે, પરંતુ જ્યારે પોતાના જીવનમાં પોતાના અંતરાત્માને મોટિવેશન આપવું ને એ બહુ અઘરું સાબિત થાય છે. લાખો લોકોને આંજી દેવાય છે, પરંતુ પોતાના આત્માને આંજવો ને એ બહુ જ અઘરી વાત છે. અને લાખો લોકોને કોઈ પણ એન can પ્રકારે વાતચીત કરીને મોટિવેશનની વાત કરાય, પ્રેરણાની વાત કરાય, પરંતુ એકદમ નજીક તો પોતાનો આત્મા છે, એને પણ જો પ્રેરણાની વાત, મોટિવેશનની વાત જો ખરા અર્થમાં પહોંચી જાય ને તો આ લોભની વાત શક્ય જ ના બને. માટે આ વિવેક બિંદ્રાના જીવનમાંથી અને આ ઘટનામાંથી આપણને આ એક પ્રેરણા મળે છે કે ક્યાં અટકવું, ક્યાં લોભ કરવો અને ક્યાં ના કરવો, એ સ્વયં પોતાના અંતરાત્મા સાથે વાત કરવી જ પડે. અને બીજી મેં વાત કરી સંદીપ સંદીપ માહેશ્વરીની સત્યતા. હવે સત્યતામાં પણ હિંસા છુપાયેલી છે. તમે સાચું બોલો, પરંતુ આપણા શાસ્ત્રો કહે છે સાચું બોલો પણ હિતકર બોલો, પ્રિય બોલો, કોઈને લાગે એવું. મહાભારતનું ઉદાહરણ આમાં આપણા માટે ઉત્તમ ઉદાહરણ છે. કૃષ્ણ ભગવાને દુર્યોધનને કીધું કે ભાઈ તું ખોટો છે, આ તું જે કરે છે એ બધું ખોટું છે, તું પાંડવોને પાંચ ગાઉ જમીન આપી દે તો બધો પ્રશ્ન સોલ્વ થઈ જાય. પરંતુ એક અહંકાર, એક દુર્યોધનને યુદ્ધ કરવાની લાલસા, પોતાના પોતાની એક પણ વસ્તુ ન આપવાની લાલસાના કારણે એ માન્યા નહીં અને એના કારણે મોટું ભયંકર યુદ્ધ સર્જાયું. એવી જ રીતે જ્યારે સત્યતા માટે સત્ય વાત કરો એ વાત બરાબર છે, પરંતુ એ વાત દ્વારા જ્યારે સમાજનું અહિત થતું હોય તો એ વાતને ના કરવી જોઈએ. અને એ વાત દ્વારા કદાચ એ સામેવાળા વ્યક્તિનું સો માણસનું ખોટું થતું હોય અને લાખો માણસનું સારું થતું હોય તો પણ એ સત્યતાનો માર્ગ ન અપનાવવો જોઈએ. આ હું સંદીપ માહેશ્વરીને ખોટા પાડવાનો પ્રયત્ન નથી કરતો, પરંતુ આ પ્રસંગમાંથી સમજવા જેવું છે. વિવેક બિંદ્રાએ કરોડોની સંખ્યામાં લોકોને મોટિવેટ કર્યા છે અને આપણા ભારત દેશના એવા કેટલાય લોકોના જીવનમાં કંઈક પ્રેરણા મળી હશે, મળી નહીં મળી એ વાત ખબર નથી, પરંતુ એમની સ્પીચ દ્વારા, એમની મોટિવેશન વાણી દ્વારા જરૂર કંઈક કોકને કંઈક શીખવા, પોતાના જીવન પરિવર્તનમાં બદલાવ કરવાનો કંઈક ચાન્સ મળ્યો હશે. તો આવા વ્યક્તિ જ્યારે ભૂલ કરે ને ત્યારે એની સાથે ચર્ચા કરીને, પ્રેમથી મિત્રતા કરીને વાત કરવી જોઈએ કે ભાઈ તું આ ભૂલ કરે છે, અને એ છતાં પણ એ ના માનવા માને, જેમ દુર્યોધનની જેમ કે ના ભાઈ હું પાંચ ગામ જમીન નહીં જ આપું, પછી તમે સત્યતાનો ડંકો મારો, પછી કોઈ વાંધો નથી. નહીં તો તમે પહેલાં જ સત્યતાના ડંકો મારવામાં જાઓ છો ને તો કદાચ એ વ્યક્તિ સાચો સાબિત થાય તો તમે પોતાનું સ્વયં સ્ટેટસ ગુમાવો છો અને સામેવાળા વ્યક્તિનું પણ સ્ટેટસ ગુમાવો છો. અને જનતા હંમેશા છે ને આંધળી હોય છે, ટોળું હંમેશા આંધળું જ હોય છે, આંધળું અનુકરણ જ કરે, જે દેખાય એને જ તરત સત્ય માને, પરંતુ એના ઊંડાણમાં જતું નથી. માટે આપણે આ બંને મહારથીના જીવનમાંથી આ પ્રેરણા અવશ્ય લેવી જોઈએ કે એક લોભ કરવો તો કઈ કક્ષા સુધી કરવો એ એક તો શીખવું, અને લોભ કઈ રીતે બરબાદીનું કારણ નોતરે છે. અત્યારે વિવેક બિંદ્રાએ લાખો લોકોને મોટિવેટ કર્યા, પણ પોતાને જો થોડા મોટિવેટ કર્યા હોત ને, થોડી પોતાના અંતરાત્મા સુધી વાત કરી હોત ને, તો કદાચ આ નવી નવા સ્કીમમાં, સ્કેન્ડલમાં કદાચ આ ફસાય નહીં, ફસાય ના ફસાય ના હોત. અને સંદીપ માહેશ્વરી એ જે અસત્યતાનો ડંકો માર્યો છે એમને પણ બિરદાવવા જેવા છે. જ્યારે બંને મહાધુરંધરો, બંનેનું નામ અદ્ભુત હોય, પરંતુ એક વ્યક્તિ બીજું બધું જ ના જોવે, વાત સાચી છે તો મારે કરવી છે, પરંતુ એમાંથી પણ આપણે બોધ લેવા જેવો છે. એમને વિચાર્યું હશે, કારણ કે મોટિવેશનના અદ્ભુત સ્પીકર છે અને મારા મેં આ બંને વ્યક્તિઓના જીવનમાંથી કંઈક ને કંઈક પ્રેરણા લીધી છે, પરંતુ આ બંને વ્યક્તિઓના જીવનમાંથી, આ ઘટનામાંથી પણ પ્રસંગ આપણને કંઈક શીખવા મળે છે, તો કેમ ના લઈએ? તો જીવનમાં સત્યતા જ્યાં બોલવી હોય તો ત્યાં એ રીતે બોલીએ કે સામેવાળા વ્યક્તિને ખોટું ના લાગે, અને કે લાગે કે આ વ્યક્તિ જ ખોટો છે તો એના માટે પછી ગમે તે કરવાનું થાય તો કરી નાખવું અને એ સત્યતાનો પક્ષ લેવો, કારણ કે એક સત્ય છુપાવવા માટે લાખો લોકોની બરબાદી એ ના પોસાય. માટે એક વ્યક્તિને ખોટું લાગે તો ભલે લાગે, એક વ્યક્તિનું નુકસાન પોસાય, પરંતુ આખા સમાજનું નુકસાન એ ના પોસાય. તો આ બંને મહારથીના જીવનમાંથી આ પ્રેરણા મળી છે તો તમારી સમક્ષ વાત કરી. આગળ પણ આવી રીતે કંઈક મોટિવેશનના સ્પીકરો દ્વારા આવું કંઈક પ્રાપ્ત થયું, કંઈક બીજી પણ વાતો પ્રાપ્ત થશે તો કરતા રહીશું. મળીશું ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.